અરવલ્લીમાં ચોરીનો બનાવ આવ્યો સામે, મેઘરજમાં જ્વેલર્સની દુકાનમાં બની ચોરીની ઘટના. અરવલ્લીમાં ચોરીનો બનાવ આવ્યો સામે, મેઘરજમાં જ્વેલર્સની દુકાનમાં બની ચોરીની ઘટના. દુકાનના નકુચા કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી બારસો ગ્રામ ચાંદીની ચોરી. ચોરે સીસીટીવીનું ડીવીઆર પણ કરી ચોરી. મુખ્ય માર્ગ પર ચોરીની ઘટના બની. એક જ શખ્સે ચોરીને આપ્યો અંજામ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. મેઘરજ પોલીસે તપાસ હાથ ધરી. નગરના ગ્રામ પંચાયતના સીસીટીવી કેમેરા બંધ હાલતમાં. સીસીટીવી કેમેરા બંધ હોવાને કારણે લોકોમાં રોષ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.